Soch News, एक नई सोच के साथ।
બુરાલ ગામે વિનય પ્રાથમિક વિદ્યાલયમાં બગીચામાં ઝાટકા મશીન અને સોલર બેટરી ચોરી. ડીસા તાલુકાના બુરાલ ગામે વિનય વિદ્યાલય પ્રાથમિક શાળામાં બગીચામાં ઝાટકા મશીન લગાવેલું અને સોલર બેટરી અજાણ વ્યક્તિ દ્વારા બગીચામાં પડીને ઝાટકા મશીન, સોલર બેટરી ઉઠાવી ગયા હતા. કુલ કિંમત 9,000 રૂપિયા. આ બાબતે શાળાના આચાર્ય શ્રી જીવરામભાઈ ચૌધરી ડીસા રૂરલ police સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ નોંધાવી છે. શાળાના આચાર્ય જીવરામભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અગાઉ બુરાલ ગામમાં મહાકાળી માતાના મંદિરે પણ ચોરી થઈ હતી, પરંતુ કોઈ પણ ચોરનો પતો આવ્યો નથી. તો સાહેબ શ્રી, અમારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ચોરને પકડી મુદ્દામાલ વસ્તુ પરત પાછી આવે તેવી મારી નમ્ર વિનંતી. રિપોર્ટર મહાવીર શાહ, ડીસા.
પટેલ જીવરામભાઈ પુરાભાઈ, આચાર્ય શ્રી વિનય પ્રાથમિક વિદ્યાલય બુરાલ. ગત તારીખ 8/4/2024ના રોજ શાળાના બગીચાના રક્ષણ માટે રાખેલ ઝાટકા મશીન, બેટરી અને સોલાર પ્લેટની કોઈ ઈસમોએ ચોરી કરેલ છે. જે બાબતની ફરિયાદ તારીખ 9/4/2024ના રોજ ડીસા તાલુકા police સ્ટેશનમાં આપેલ છે. તો ડીસા તાલુકા police સ્ટેશનના તમામ સ્ટાફશ્રીને મારી વિનંતી કે તેની યોગ્ય તપાસ કરી ચોરોને મુદ્દામાલ સાથે પકડી પાડે, જેથી કોઈ બીજા ઈસમો આવી હિંમત ન કરે. અમારા વિસ્તારની અંદર થોડા સમયથી ચોરીના બનાવો વધતા જાય છે, તો આ બાબતે police કડક નજર રાખે, જેથી કરીને ચોરીના બનાવો અટકે. અસ્તુ, ભારત માતા કી જય.